નમસ્કાર, હું છું જોગલ નાથા અને આપ જોઈ રહ્યા છો પોઝિટિવ. હું તમને આજે હવામાન વિભાગની આવનાર સમયમાં કેવો વરસાદ રહેશે એના વિશે સમજાવવા માંગીશ. આ મારી જોડે મેપ છે, એક પ્રતિકાત્મક મેપ છે. તમે હાલમાં વરસાદમાં ચોમાસું ક્યાં છે, કેટલો વરસાદ થઈ રહ્યો છે એ તમને બતાવવાનો પ્રયાસ કરી. આ ગુજરાતનો અત્યારે નકશો છે. હાલ ચોમાસું ગુજરાતમાં દસ્તક દઈ ચૂક્યું છે. નૈઋત્યના ચોમાસે દક્ષિણ ગુજરાતમાં એન્ટ્રી મારી છે, પરંતુ ગુજરાતમાં હળવા ઝાપટા થઈ રહ્યા છે. હાલના સમાચાર પ્રમાણે ખાસ કરીને અમુક જે દરિયાઈ વિસ્તાર છે એમાં ઝાપટા પડે છે. સોમનાથ, વેરાવળ, માણાવદર, જુનાગઢ, બાટવા આવા વિસ્તારમાં વરસાદ પડ્યો અને સંભવ વરસાદ પડ્યો છે એવા મેસેજ મળી રહ્યા છે. બાકીના જે ગુજરાતના કહેવાય કે અમદાવાદ, ગાંધીનગર જેવા વિસ્તારોમાં છે, ખાસ કરીને તડકો છે અને ઉનાળા જેવો માહોલ છે. બીજા ઘણી બધી અત્યારે વાતો ચાલુ છે કે નૈઋત્યના ચોમાસામાં અરબી સમુદ્રનું જે છે, આપણે અરબી અરબ સમુદ્ર છે ત્યાંથી સિસ્ટમ ઊભી થઈ છે, બંગાળની ખાડીમાંથી શું છે સ્થિતિ, કઈ રીતે હવે આ ચોમાસું ક્યારે સક્રિય થશે, લોકો વિવિધ પ્રશ્ન પૂછી રહ્યા છે. પણ હું તમને એક સાદું અને સિમ્પલ એક ગણિત સંભાળું. હાલમાં એવી કોઈ સ્થિતિ છે નહીં. તમે સમજી લો કે વીસ તારીખ સુધી ગુજરાતમાં આ જે સિસ્ટમ છે, નૈઋત્યની ચોમાસાની સિસ્ટમ છે, વલસાડને આગળ છે, આપણા દરિયા કિનારે દક્ષિણમાં થોડીક આવી અને અટકી છે, એ ત્યાંથી જો આગળ હાલશે તો વરસાદ આવશે. અત્યારે જે વરસાદ પડી રહ્યો છે એ ખાસ કરીને દરિયા કિનારાના જે ગામડાઓ છે, દાખલા તરીકે અમરેલી છે, રાજુલા છે, જાફરાબાદ છે, બરાબર. અને અત્યારે એવા પણ સમાચાર મળ્યા છે કે દ્વારકામાં પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. આવો કર્માધર્મી, દેશી ભાષામાં હું તમને કહું તો કર્માધર્મી વરસાદ પડે છે. બીજી વાત એ છે કે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં ક્યાંય છે નહીં. નૈઋત્યનું ચોમાસું જે ગુજરાતમાં એન્ટ્રી મારી ચૂક્યું છે એ ચોમાસાની અંદર ભેજ નહીવત છે. જેટલો જોઈએ છે એટલો ભેજ નથી. જે હું તમને કહેતો હતો, જે નૈઋત્યનું ચોમાસું છે એ અત્યારે દઈ છે, પણ એમાં ભેજ ઓછો છે. ભેજ ઓછો હોવાને કારણે વરસાદ નથી અને જે એમાં કરંટ હોવો જોઈએ કરંટ નથી. બીજી વાત એ છે, કેટલાક લોકો એવી વાત કરે છે કે અઢાર તારીખે અરબી સમુદ્રમાં ચોમાસામાં સિસ્ટમ ઊભી થશે, કેટલાક એવું કહે છે બંગાળમાં થશે. તો બંગાળવાળી જે સિસ્ટમ છે એ ગુજરાતને કેટલો લાભ કરશે, અરબવાળી ગુજરાતને કેટલો લાભ કરશે? આ બધું તો કેવું છે કે ભેંસ પાણીમાં છે એના સોદા બહાર પડે છે એવી વસ્તુ છે. ખરેખર જમીન સપાટીમાં ગુજરાતમાં કરંટ આવે ત્યારે ખબર પડે કેટલો વરસાદ થાય છે. આની પહેલા પણ ગુજરાતમાં ઘણી બધી વાતો થતી હતી, અરબી સમુદ્રમાંથી સિસ્ટમ આવી રહી છે, અગિયાર તારીખે આપણે ત્યાં એન્ટ્રી થઈ ગઈ, પણ વરસાદ પડ્યો નથી. બસ હવે સાવધાની આપણે ખેડૂતોને રાખવાની છે કે જ્યાં સુધી સાર્વત્રિક વરસાદ ન થાય ત્યાં સુધી બહુ રિસ્ક ના લેવું, કેમ કે હજી સુધી એવો સાર્વત્રિક વરસાદ થયો નથી. જો ખેડૂત માટે વાવણી લાયક વરસાદમાં સાડા ત્રણ ઇંચ ત્રણથી સાડા ત્રણ ઇંચ સુધી વરસાદ હોવો જરૂર છે. પરંતુ આ સ્થિતિ જોતા ગુજરાતમાં હાલ ત્રણ સાડા ત્રણ ઇંચ વરસાદ થયો એવા ભાગ્યે જ કેટલાક તાલુકા છે. છૂટા છવાયા ઝાપટા પડે છે. ખાસ કરીને સવારના સમયમાં ભેજ વધારે હોય અને અથવા સાંજમાં જ્યારે સિસ્ટમ માતા માહોલ બને છે વરસાદી ઝાપટા પડે છે. આ કોઈ આ પંદર તારીખ પહેલા આ બધી પ્રી મોન્સૂન એક્ટિવિટી હતી, હવે બધું ચોમાસામાં ગણાય છે. આજે ગઈકાલે પંદર તારીખ આવી ગઈ એટલે હવે આ બધું ચોમાસામાં કન્વર્ટ થયું છે. બીજી વાત એ છે કે જો નેરુ અરબી સમુદ્રમાં સિસ્ટમ આવશે અને એનો કરંટ આવશે તો જ્યાં છે આપણું ચોમાસું સક્રિય છે ત્યાંથી આગળ વધશે અને જ્યારે આગળ વધશે ત્યારે આખા ગુજરાતમાં વરસાદ આવશે. એટલે એવું કોઈ પૂર્વ અનુમાન માનવું પણ અત્યારે યોગ્ય ન કહેવાય કે કેવું થશે એવી આશા છે બધાને. બધા લોકો કહે છે કે હવે વીસ તારીખ આસપાસ થશે. સમુદ્રમાં જે અરબી સમુદ્રમાં જે છે ત્યાં પણ સિસ્ટમ વીસ તારીખ આસપાસ ઉત્પન્ન થાય એવું લાગી રહ્યું છે. બસ બીજી વાત એ છે કે જે ત્યાં દક્ષિણમાં એવી પણ એક વાત છે કે સમુદ્ર કિનારે જે કંઈ આપણા ટાપુઓ છે જ્યાંથી ભેજના પવનો આવે છે એ ભેજના પવનો આ વખતે ગરમ આવે છે, એને કારણે પણ બી નથી થયું. બીજી હું દેશી તમને એક એ વાત કરું, જેટલા લોકો મેં ગુજરાતના આગાહીકારો જે પ્રાકૃતિક આગાહીકાર હતા એમણે જે મેં વાત સાંભળી, ફોન કર્યો, એને પૂછ્યું ભાઈ આવું કેમ થયું છે, તમે લોકો તો એવું કહેતા હતા કે વરસાદ છે. એ લોકોનું એવું કહેવાનું છે કે આથમણી જે સૂરજ આથમે છે ને એ સાઈડથી અત્યારે પવન ફૂંકાઈ રહ્યો છે, તેના કારણે જે વરસાદી માહોલ બંધાવવો જોઈએ બંધાતો નથી. અને આ પવનો પાકિસ્તાન તરફથી ઘણી વખત આવતા પવનો એ એ જે દ્વારકા બાજુથી આવતા પવનો, આ પવનોને કારણે ગુજરાતમાં ચોમાસું ચોમાસામાં જે માહોલ બનવો જોઈએ નથી, એના કારણે પણ બની રહ્યું છે. આવનાર સમયમાં મોટાભાગના શહેરો, ખાસ કરીને હું તમને જો એટલું કહી દઉં કે આ આપણું ઉત્તર ગુજરાત છે, મહેસાણા, પાટણ, પાલનપુર, ડીસા કે સિદ્ધપુર, આ બધા વિસ્તારમાં તડકો અથવા ઉનાળા જેવો માહોલ રહેશે. સુરત, નવસારી, વલસાડ, વાપીમાં મધ્યસ્થ ઝાપટા પડશે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને સોમનાથ, અમરેલી, જુનાગઢ અને ઝાપ એ બધા વિસ્તારમાં મહદઅંશે વધુ ઝાપટા કરશે. પરંતુ ત્રણ ઇંચ આસપાસ ભાગ્યે જ કોઈ તાલુકામાં વરસાદ પડે એવું લાગે છે. હવે બાવીસ તારીખ આસપાસ ચાર પાંચ દિવસમાં માહોલ કરંટ છે બનશે, વીસ બાવીસમાં બનશે અને સિસ્ટમ આવશે. પછી કેવું થાય એ છે. અરબ સમુદ્ર અરબી સમુદ્રમાંથી જે સિસ્ટમ આવે છે ગુજરાતને વધુ લાભ ગઈ છે. બંગાળની ખાડીવાળી મોટા ભાગની પૂર્વમાં જાય છે. એટલે આપણે એવું સમજવાનું જે અરબ સાગરમાં થશે હિલચલ એ આપણા માટે લાભદાયક છે. બાકીની બંગાળવાળી મોટા ભાગનું ગુજરાતને ઓછી અસર કરે છે, બરાબર. આ છતાં પણ આમ છતાં પણ તમને એનું એટલું બધું કહીશ કે અત્યારે જે માપ ઝાપટા પડે છે, કર્માધર્મી ઝાપટા પડી જાય અને ત્રણ ઇંચ ઉપર વરસાદ પડશે તો એકાદા તાલુકામાં વાવણી લાયક વરસાદ પણ થશે. બસ એટલું. આમાં કોઈ નવું અપડેટ આવશે તો અમે તમને કહેશું. અમે જે આ કંઈ જાણીએ છીએ એ તમને કહેવાનો પ્રયાસ કર્યો છે. આજની સરકારની હવામાન સાઇટમાં પણ એવું છે કે આવનાર સમયમાં સિસ્ટમ આવશે, બે સિસ્ટમ આવશે અથવા કે ભાઈ આ સિસ્ટમ ઊભી થશે અને ખેડૂતોને વરસાદ લાવશે. હવે કેટલી લાવશે, ક્યારે આવશે, એવો કોઈ ફિક્સ ડેટ કોઈ આપી નથી. બસ આ જ વાત. અમે બી તમારા માટે નવું કોઈ અપડેટ થશે તો તમને કહેતા રહેશું. હું ખેડૂત મિત્રોને એ પણ કહેવા માંગુ છું કે સૌરાષ્ટ્રમાં ખાસ કરી મગફળીનું વાવેતર થાય છે, આગોતરું વાવેતર હોય છે, પાણીની જરૂર હોય છે, પિયત આધારે તો વરસાદના પાણી, વરસાદ પહેલા પણ લોકો મગફળી એડવાન્સમાં વાવતા હોય છે. આવા ખેડૂતો માટે હજી થોડીક ઉતાવળ ન કરવી, કેમ કે હજી આગોતરા સમયમાં એવું મોંઘાપાડું બિયારણ નાખી દેવું યોગ્ય નથી. હજી થોડીક રાહ જોવી, જ્યારે ત્રણ ઇંચ વરસાદ થાય અને સાર્વત્રિક માહોલ બને ત્યારે જ વાવેતર કરવું યોગ્ય છે. સિસ્ટમ ક્યારે આવશે ને કેટલી આવશે એ સમય કહેશે ને એની ઉપર બધું ડિપેન્ડ. બસ આટલું જ. બીજું કોઈ નવું અપડેટ હશે તો અમે તમારા સુધી પહોંચાડતા રહેશું. બસ તમે અમારી વાત પોઝિટિવ વાત જોવાનું ન ચૂકતા. જય જય ગરવી ગુજરાત.